એ હવે જે વાડીની મોજા હવે બેકરીયું મોજા તરકા જય દ્વારકાધીશ રામ રામ જયારે છોકરા ને ખપાડી હોતો હું બોલાયું એ ખરાબ પપાડી હોતો કારણ તો એટલું છે આ તું ક્યાં તમે મને મોકલ્યો તને હદડો હદડ ઉગમણી વાળીએ કામ કરવા મોકલો તો એ વાડીએ જ કોઈની ગાડીએ નતો એ ખોટું બોલતો નહીં વાડીની માલિકો મને ક્યાંય નજરે નો આવ્યો નો દેખાણું જંગલમાં નો દેખાણું તું ઝાડામાં નો દેખાણો ગામમાં કે નો દેખાણો સીમમાં હતો ક્યાં વાડીએ જ હતો વાડીએ કી ઠેકાણે હતો કુંડીયાડો એ અકલ મઠા ત્યાં કુંડી હું કરતો તો ત્યાં ગારાનો નો હાંઢિયા બનાવતો હાંઢિયા દીકરા હાંઢિયા બનાવવાના છે વાડી ની માલિકો કામ બધું એમને પીડ્યું વાવણી નો સમય થઈ ગયો ને ત્યાં હાંઢિયા દીકરો થાય ધીરે ધીરે બોલો ને છોકરું બી જાય

ઘણા સમય ઘર માં કઈ ધ્યાન દેતો નથી વાડીએ કાઈ કામ કરતો નથી તારા બાપા હમું દવા દાડા થી અબોલા લઈ ને બેઠો તને ઘર ની અંદર જે પણ કાઈ વાંધો હોય ને એ મન મૂકીને તારા કાકા ને વાત કરી દે બાકી મુંજા ની મારો દીકરો તો કાલે દીકરો એ હવે નથી તારે બે મહિનાથી તારા કાકા ગયા તા તને કે કાકા ને કઈ ખબર નહીં હોય બે વાંધા તારે એવા હોય જેની ખાસ ખબર તારા કાકા ને હોય પણ મુંજા તોની મારા દીકરા માગી લે મારા હાવજ એ માગી લે મારા દીકરા હવે તું મુંજા તોની જ રાય પેલા વાંધાની અંદર પેલો વાંધો તારે એવો હોય કે આજ તારે રમકડા જોતા હોય તારો કાકો તારા હાટુ રમકડા લઈ આવે રમકડા લેવાની ઈચ્છા ન હોય તો બીજો વાંધો તારે એવો હોય કે આજ તારે એ કુરકુરિયા લેવા હોય તારો કાકો તને કુરકુરિયા લઈ આવ્યા

પટાવી પટાવી હું ખમી ગયો તમે એવું કીધું મા મહિના પછી વાત બરોબર હું ખમી ગયો ઉપકાર થોડો કર્યો તો આઠમ ગઈ ગઈ તો તમારા બાપ નું અકલ મઠો બોલવાની કઈ ભાન નથી નાના મોટા નો કઈ વર્તારો નથી

સાફ પાણી મૂકો હું સાફ પાણી મેં હા સુલા પાણી ન જઈડી

દડા થી બાપાઇ નથી બોલા લઈને ફરે આને હજી દહ વર ખમાડો ઓહો દર દસ વર લગન કાય કરવાનું થતું નથી આ ખમાડો ત્યાં હું ગુજરી માંડવી માં પાલા સિવાય કઈ મોડાઈ જેવું છે આ મરસિંહ ખુબ હાઇસી હા છેલ્લે ભાવ કઈક ગયા ડુંગરીમાં કઈ વીરું નહીં

તારા બાપ પાસે મોટી મોટી વાતો કરીને આવ્યો હુંમાં એક હાવજ મારો દીકરો મારો ગગુડિયો હું કવ એટલું કરે અલા માની જા તું માનીશ નહીં તો તારા બાપ પાસે હું મોઢું લઈને જાઉં મારે આબરૂનો સવાલ છે મારે જિંદગીનો સવાલ છે અલા જિંદગીના દીકરા નથી હારું કવ સમજી જા આ દીકરો પુષ્પા જોઈને આવ્યો આનું કઈ Kirchner ભાઈ એ

પાકો ને આના ખેતર મોટર ચાલુ મોકલી દેન વાંધો જઈએ તો હવે જો હવે તારા બાપા થોડું થોડું એવું કેવાનું થાય

ઉપાધિ માં ઉપાધિ માં શરીર લેવાય ગયું એ તારા શરીર હા નથી જોવા તું અને શે ની હે આની કઈક દવા કરાય ભાઈ હું દવા કરાવ એની માયા પાંચ કિલોના ના કર્યા

નો તારો આટલા વરસાદમાં હજી હું કપા વાવી હજી વાવણી નો આજે માવઠું છે જાય છે છોકરા ને નો લઈ જાય આવતા હોય તો દેખાય ને જો ક્યાંય ઉકેડે નથી ઉભું રહેવું આના ચઢવા જઈને હુના મોરના ગાડા ભરવા ન જતા દીકરા બધું કરે નાણાં નો હવાદણો થાય છે કેમ નો આમથી આવ્યો કુતરું તારો હગો કેળા પાડી ના એક જ પહેરું છે આ તારો ડોહો સોઈો ઊંધો પહેરો આમ જો આ તારો ડોહો બખિયા દેખાય હામા સિલાયુ દેખાય અંધારામાં પહેરો તો મેલો થઈ જતો ઘર ઉઠી કરે બધા હોય છોકરાને આજે નો લે હવે નો આવે

રાખતો અને કઈ ભાગ નો દેતો અને એક દઉં ન જડે જમીન ન તો કાઈ નઈ એક રૂમ તો ને

એલા આયા તારા બાપના ડબલા ખાલી પડ્યા એ ભરનિયા કેરોસીન ને હું ગુડવું છે શું કરવું નિયા કેરોસીન ને મારા હાહરા ને કંટાળો આવ્યો તો કામ લાગે ને એલા નિયા કોઈને કંટારો નથી આવ્યો ને એની ભર કરી લે મારા બાપ તું જાવ પડ છોકરાને હારે નો લઈ જાય એકલા એકલા જાય ભયો જાને ભાઈ હવે હું કાઈ કવરાવત નહીં કવરાવાન દીકરો આપણે જે હોય કે એકલા એકલા જાય છોકરાને નો લઈ જાય વાવણી નો સમય ધોરી દોહરી જોડી માથી આવીખે વાવણી કરવા જવું છે ભાઈ હવે વિરામ રાજના માર્ગે હાલવું નથી કેડીના માર્ગે હાલતા હાલતા બે ભાઈ હરખે વાવણી કરવા જાય હરખે વાવણી કરવા જાય વિરામ હે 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 સુવિરા રાજા અજમલ તો વાંજ્યા છે ઓ આ વાંજે ના શુકન લઈને વાવણી કરવા હાવે હાવ નો જવાય એ હવે હાવ નો જવાય ભાઈ હાલ બને ભાઈ એવું ફરીનું ભારી જાય